સાબરકાઠા જિલ્લાના હિંમતનગરના સ્વામિનારાયણ મંદિર કાંકણો ખાતે બે દિવસીય રવિ કૃષિ મહોત્સવ શ્રી વીડી વીડી મુકાયો હતો આ પ્રસંગે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ રવિ કૃષિ શરૂઆત કરી હતી ખેડૂતોને કૃષિ વિશેક માર્ગદર્શન મળી રહે અને તેમની આવક બમણી થાય તેમજ સરકારી યોજનાઓ અંગે જાણકારી મળે તે હેતુથી આ કૃષિ મહોત્સવની શરૂઆત કરાઈ હતી રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ખેડૂતોને રવિ પાકો વિશે આધુનિક તાંત્રિકતા અંગે માર્ગદર્શન અને ખેડૂત લક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુથી રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે સાબરકાંઠા જિલ્લાના આઠ તાલુકાઓમાં તાલુકા કક્ષાના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે વિવિધ ખેડૂત લક્ષી યોજનાના લાભાર્થીઓને લાભ વિતરણ કરવામાં આવશે આ કાર્યક્રમમાં ધારાસભ્ય મહિલાઓની વિશેષ ઉપસ્થિતિને બિરદાવતા જણાવ્યું કે મહિલાઓ આજે પશુપાલનથી આગળ વધી ખેતી કામોમાં પણ માહેર બની મહિલા સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડ્યું છે આ પ્રસંગે અગ્રણી ભવરસિંહ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું કે હાલના સમયની માંગ પ્રાકૃતિક ખેતી છે આ ખેતી થકી આપણે ભાવિ પેઢીને રોગમુક્ત અને તંદુરસ્ત જીવન આપી શકીશું આ પદ્ધતિથી ખેડૂતના ખર્ચમાં ઘટાડો થશે જેથી ખેડૂતને આર્થિક લાભ થશે તેમ જણાવી સરકારની ખેડૂત લક્ષ્યો વિવિધ યોજનાઓ અંગે જાણકારી આપી હતી આ કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત રાજેશભાઈ પટેલે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અને મોડેલ ફાર્મિંગ અને મિશ્ર પાકો અંગે જાણકારી આપી હતી ખેતી ખેતી કરતા ખેડૂતો પરમારે પોતાના પ્રાકૃતિક અંગેના અનુભવ ઉપસ્થિત સમક્ષ રજૂ કર્યા હતા ઉપસ્થિત ખેડૂતોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દાંતીવાડા ખાતેના રાજ્યકક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે સહાય વિતરણ કરાયું હતું તેમજ ઉપસ્થિત સૌએ સ્ટોલની મુલાકાત લઈ પ્રદર્શન નિહાળ્યું હતું આ કાર્યક્રમોમાં વેલ્યુ એડિશન દ્વારા ખેડૂતોની આવકમાં વધારો મિલેટ સહિતના મુખ્ય પાકોની આધુનિક તાંત્રિકના વિષય પર પરિસંવાદ તથા કૃષિ પ્રદર્શન યોજાયું હતું પશુપાલન માટે સરકાર દ્વારા કરાતા વિવિધ સંસાધનો અને યોજનાઓ અંગે જાણકારી અપાઈ હતી આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ ભૂમિકાબેન પટેલ જિલ્લા પંચાયતના સભ્ય પાર્થ પરમાર હિતેશભાઈ અગ્રણી પ્રકાશ વૈદ્ય ટીડીઓ સિસોદિયા તેમજ કૃષિ વિભાગ અધિકારીઓ અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા એ માટે આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન મોદી સાહેબે અહિયાં મુખ્ય પ્રધાન હતા ત્યારે બે હજાર પાંચમાં ગુજરાતમાં શરૂ કરી કૃષિ મહોત્સવ કઈ રીતે થાય એના સ્કોર કઈ રીતે લાગે ખેડૂતો ત્યાં વિઝિટ લે એની માહિતગાર થાય આ બધી જે બાબત છે એ બે હજાર પાંચમાં એમને શરૂઆત કરી છે અને એ પછી તબક્કાવાર તક મળી છે ત્યારે રાજ્યનો ગુજરાત રાજ્યનો હોય કે ભારત દેશનો હોય એ બધા પણ કઈ રીતે થાય અને એની આવકની જે ધોરણ છે એ આવકનું ધોરણ કઈ રીતે વધે અને એમાં તબક્કાવાર કઈ રીતે બદલાવ લવાય નવી નવી યોજનાઓ દાખલ કરાય અતિવૃષ્ટિ અથવા તો કિસાન તકલીફમાં હોય ત્યારે એને ફરીથી પાછો હું ધારામાં લાવવા માટે પગભર કઈ રીતે કરાય એવી નવી નવી જે યોજનાઓ છે એ યોજનાઓ આપણા વડાપ્રધાન મોદી સાહેબ લાવ્યા છે અને એટલે જ આપણે અત્યારે દેશમાં પણ આપણે જોઈએ છીએ કે બીજા લોકો બહુ પાડતા હતા કે ભાઈ આ બે રૂપિયા તો જાહેર કર્યા છે કિસાન સન્માન નિધિના